સુરત શહેરમાં પરપ્રાંતીય વિસ્તારો પોલીસને પરસેવો પડાવી રહ્યા છે. તેમાં લિંબાયતમાં યુવાન રેમ્બો છરા સાથે લોકોને ધમકાવતો હોવાના સીસીટીવી વાયરલ થયા હતા. સીસીટીવીના આધારે લિંબાયત પોલીસે યુવકની ધરપકડ કરીને લોકોને ડરના માહોલમાંથી મુક્તિ અપાવી હતી.
લિંબાયતના નીલગિરી વિસ્તારમાં સમાધાન બાગુલ નામના વ્યક્તિનો આતંક ફેલાયો હોવાનું સામે આવ્યું હતું. આ અસામાજિક તત્વએ શ્રીનાથ સોસાયટીમાં રેમ્બો છરા સાથે નીકળી લોકોને ધમકાવ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા. આવા તત્વોને પોલીસનો કે કાયદોનો કોઈ ડર ન હોવાનું સામે આવ્યું હતું. આવા તત્વો પર પોલીસ કાર્યવાહી કરે તેવી લોકોની માંગ ઉઠી હતી. દરમિયાન લિંબાયત પોલીસે આ અસામાજિક તત્વ ચોવીસ વર્ષીય સમાધાન બાગુલની ધરપકડ કરીને તેને પોલીસ લોકઅપમાં ધકેલ્યો હતો.